નમસ્કાર. ક્યારેય એવું વિચાર્યું છે કે આપણે રસોડામાં જે તેલ વાપરીએ છીએ એ ખાલી સ્વાદ માટે છે કે એનાથી કંઈક વિશેષ છે? કારણ કે આ એક નાનકડી પસંદગી આપણા આખા પરિવારના સ્વાસ્થ્ય સાથે સીધી જોડાયેલી છે. તો ચાલો, આજે આપણે આ જ ખેલને બરાબર સમજીએ. ચાલો, એક સેકન્ડ માટે વિચારીએ. અત્યારે આપણા રસોડામાં, કબાટમાં કયું તેલ પડ્યું છે? સિંગ તેલ છે, સનફ્લાવર છે કે પછી કપાસિયા? આ એક નાનકડો લાગતો સવાલ જ આપણી આખી ચર્ચાનો પાયો છે.
કારણ કે સમજી લો, રસોઈમાં જે તેલ વપરાય છે એ ખાલી દાળ શાકનો સ્વાદ નથી નક્કી કરતું, પણ એ આપણા અને આપણા પ્રિયજનોના લાંબા ગાળાના સ્વાસ્થ્યનો પાયો નાખે છે.
તો સવાલ એ છે કે આપણા રસોડાનો અસલી હીરો કોણ અને વિલન કોણ? પણ એ નક્કી કરતા પહેલા આ ખેલના અમુક નિયમો સમજવા ખૂબ જરૂરી છે. જો, કોઈ પણ તેલ સારું છે કે ખરાબ એ નક્કી થાય છે એમાં રહેલી ચરબીથી. સિમ્પલ નિયમ છે, જે તેલમાં સેચ્યુરેટેડ ફેટ એટલે કે ખરાબ ચરબી ઓછી હોય અને મુફા પૂફા જેવી સારી ચરબી વધારે હોય, એ તેલ આપણા માટે સારું. હવે બીજી બહુ જ મહત્વની વાત, અને એ છે સ્મોક પોઈન્ટ. આ એટલે એવું તાપમાન જ્યાં તેલ બળવા લાગે છે અને એમાંથી ધુમાડો નીકળે છે. હવે વિચારો, આપણે ત્યાં તો પૂરી તળાય, વઘાર થાય, એટલે આપણને એવું તેલ જોઈએ જે ઊંચું તાપમાન સહન કરી શકે, બરાબર?
અને આ વાત તો ગાંઠ બાંધી લેવા જેવી છે કે જ્યારે પણ તેલ એના સ્મોક પોઈન્ટથી વધારે ગરમ થાય છે, એ સીધું ઝેર બની જાય છે. એમાંથી એવા તત્વો છૂટા પડે છે જે કેન્સરનું કારણ પણ બની શકે છે.
સારું, નિયમો તો સમજી લીધા. તો હવે સમય છે આપણા રસોડાના અસલી સુપર હીરોને મળવાનો. ચાલો જોઈએ કયા તેલ આપણા સ્વાસ્થ્ય માટે વરદાન સમાન છે.
આ રહ્યા આપણા ચાર સુપરસ્ટાર્સ. ફિલ્ટર કરેલું સિંગ તેલ, બીજું છે રાઈનું તેલ, ત્રીજું છે એક્સ્ટ્રા વર્જિન ઓલિવ ઓઇલ અને ચોથું આપણું પોતાનું શુદ્ધ દેશી ઘી. હવે એક એક કરીને જાણીએ કે આ બધા હીરો કેમ છે. સૌથી પહેલા વાત કરીએ ફિલ્ટર કરેલા સિંગ તેલની, આપણા ઘરોની પહેલી પસંદ. આ હૃદય માટે બહુ જ સારું છે, કારણ કે એમાં સારી ચરબી એટલે કે MUFA ભરપૂર છે. અને હા, એનો સ્મોક પોઈન્ટ પણ ઊંચો છે, એટલે તળવા માટે તો એકદમ બેસ્ટ. પણ એક વાત ખાસ યાદ રાખવાની, રિફાઇન્ડ નહીં, હંમેશા ફિલ્ટર કરેલું જ લેવું.
આપણો બીજો હીરો છે રાઈનું તેલ, એટલે કે સરસવનું તેલ. આની ખાસિયત શું છે ખબર છે? એમાં ઓમેગા 3 અને ઓમેગા 6નું એકદમ પરફેક્ટ બેલેન્સ હોય છે. આનાથી પાચન તો સુધરે જ છે, પણ સાથે સાથે એ નસોમાં બ્લોકેજ થતું પણ અટકાવે છે.
ઓકે, હવે વાત કરીએ ઓલિવ ઓઇલની. હા, ડૉક્ટરો એના બહુ વખાણ કરે છે અને એ હૃદય માટે ઉત્તમ છે, એમાં કોઈ શંકા નથી. પણ અહીં એક મોટો પણ છે. આપણી ભારતીય રસોઈ માટે આ બરાબર નથી. કેમ? કારણ કે એનો સ્મોક પોઈન્ટ બહુ જ નીચો છે. એને ગરમ કરો એટલે તરત બળી જાય. તો એને તળવા કે વઘાર માટે ભૂલથી પણ ન વાપરવું. બસ સલાડ ઉપર નાખીને ખાઈ શકાય. હીરોની વાત તો બહુ થઈ, હવે સમય છે રસોડામાં છુપાયેલા એ વિલનને ઓળખવાનો, જે ચૂપચાપ આપણા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી રહ્યા છે. આ છે એ ત્રણ મોટા વિલન્સ જેનાથી બચવાનું છે: પામ ઓઇલ, વનસ્પતિ ઘી, જેને આપણે ડાલડા તરીકે ઓળખીએ છીએ, અને કોઈપણ પ્રકારનું રિફાઇન્ડ વેજીટેબલ ઓઇલ. પહેલો અને સૌથી ખતરનાક વિલન છે પામ ઓઇલ. આ સૌથી સસ્તું છે, એટલે જ બહાર મળતી લગભગ બધી જ ચિપ્સ, નમકીન અને બિસ્કિટમાં આ જ વપરાય છે. હવેથી કોઈ પણ પેકેટ ખરીદો ને તો પાછળ ફેરવીને ઇન્ગ્રીડિયન્ટ્સ જરૂર વાંચજો. ખબર પડશે કે દુશ્મન ક્યાં છુપાયેલો છે. હવે વાત વનસ્પતિ ઘી એટલે કે ડાલડાની. એના વિશે તો એવું કહેવાય છે કે એ શરીરમાં જઈને પ્લાસ્ટિક જેવું કામ કરે છે. વિચારો, આ ખરેખર એક ટ્રાન્સફેટ છે જે નસોમાં જઈને ચોંટી જાય છે અને કોલેસ્ટ્રોલને ભયંકર રીતે વધારી દે છે.
પણ આ રિફાઇન્ડ તેલ આટલું ખરાબ કેમ છે? જરા એને બનાવવાની પ્રોસેસ તો જુઓ. પહેલાં તો કાચા તેલને કેમિકલથી સાફ કરાય છે. પછી એની વાસ કાઢવા માટે અને કલર સાફ કરવા માટે એને ખૂબ જ ઊંચા તાપમાને ગરમ કરાય છે અને બ્લીચ કરાય છે. આ બધી પ્રોસેસના અંતે શું થાય છે? તેલમાં રહેલા બધા જ પોષક તત્વો, બધું જ નષ્ટ થઈ જાય છે. હાથમાં આવે છે માત્ર એક એસિડિક, પોષણ વગરનું પ્રવાહી.
ઓકે, તો હીરો અને વિલેન બંનેને ઓળખી લીધા. તો હવે સવાલ એ છે કે આપણે કરવું શું? ચાલો, એકદમ સ્માર્ટ અને સિમ્પલ સ્ટ્રેટેજી બનાવીએ. આ એક નિયમ બનાવેલો: હંમેશા અને હંમેશા કોલ્ડ પ્રેસ્ડ એટલે કે કચ્ચી ઘાણીનું તેલ અથવા તો ફિલ્ટર કરેલું તેલ જ ખરીદવું. બસ, રિફાઇન્ડ તેલને તો રસોડામાંથી જ બહાર કરી દો. આ ચાર્ટ જુઓ, આનાથી બધું એકદમ ક્લિયર થઈ જશે. ફિલ્ટર સિંગ તેલ, રાઈનું તેલ અને દેશી ઘી, આ બધાને મળ્યા છે પૂરા 5 સ્ટાર્સ. જ્યારે પામ ઓઇલ અને રિફાઇન્ડ તેલને જુઓ, એકદમ નીચે છે. આનાથી સારો ગાઈડ બીજો કયો હોઈ શકે?
અને નિષ્ણાતો એક બહુ સરસ સલાહ આપે છે: તેલને બદલતા રહો. એટલે કે એક મહિનો સિંગ તેલ વાપરો, તો બીજા મહિને રાઈનું તેલ વાપરો અને ત્રીજા મહિને ઘીનો ઉપયોગ કરો. આને કહેવાય ઓઇલ રોટેશન. આનાથી શું થશે? શરીરને અલગ અલગ પ્રકારના બધા જ જરૂરી ફેટી એસિડ્સ મળી રહેશે.
અને જતા પહેલાં આ બે વાતો ભૂલતા નહીં. પહેલી, એકવાર તળવા માટે વાપરેલું તેલ જે બળી ગયું હોય એને ભૂલથી પણ ફરીથી ઉપયોગમાં ન લેવું. અને બીજી, બહાર જમવા જાઓ ત્યારે જરા પૂછી લેવું કે રસોઈમાં કયું તેલ વપરાય છે. નાનકડી સાવચેતી બહુ મોટી બીમારીઓથી બચાવી શકે છે.
તો હવે પછી જ્યારે પણ ખરીદી કરવા જશો ત્યારે તેલનું પેકેટ હાથમાં લેતા પહેલાં એકવાર વિચારજો કે પસંદગી ફક્ત સ્વાદની કરવાની છે કે પછી આખા પરિવારના સ્વાસ્થ્યની. નિર્ણય હવે આપણો છે.